રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ sejal's gujrati kitchen diaryમાં. આજે હું તમારા માટે લઈને આવી છું બાજરીનો રોટલો. બાજરીના રોટલા વગર તો આપણી ગુજરાતી થાળી અધૂરી જ ગણાય. ઘણા લોકોને બાજરીનો રોટલો ટીપીને આવડતો નથી હોતો, તો તમે મારી આ રેસીપી જોઈને બાજરીનો રોટલો ટીપીને બનાવજો, એકદમ ગોળ દડા જેવો ફૂલાઈ જશે. રેસીપી સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો ચાલો આપણે રેસીપીને સ્ટાર્ટ કરીએ. બાજરાનો રોટલો બનાવવા માટે આપણે સૌપ્રથમ ગેસને ચાલુ કરી તેના પર તાવડીને ગરમ થવા માટે મૂકીશું. ગેસની આંચ એકદમ ફૂલ રાખવાની છે, જેથી આપણો રોટલો થાય ત્યાં સુધી તાવડી ગરમ થઈ જાય. હવે એક મોટા વાસણમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ એક વાટકીનું માપ સેટ કરી 1.5 વાટકી બાજરાનો લોટ એડ કરીશું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટને બાંધીશું. એકસાથે પાણી ઉમેરવાનું નથી, થોડું થોડું જ પાણી ઉમેરવાનું છે. આવી રીતે આપણે લોટને બાંધતા જઈશું. જરૂર પડે ત્યારે થોડું થોડું પાણી એડ કરીશું. આ રીતે લોટને બાંધવાનો છે. હવે આવી રીતે હથેળીની મદદથી લોટને મસળવાનો છે. આ રીતે લોટને મસળવાથી લોટ સારો બંધાય છે. આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે તેનો એક ગોળ લુઓ કરી લેશું. આ લુવા ઉપર થોડું પાણી લગાવીશું. પછી હથેળીના ભાગથી રોટલાને ટીપવાનો છે. હવે થોડું પાણી લઈ કિનારી ઉપર લગાવીશું, જેથી આપણો રોટલો તૂટે નહીં.
હવે આંગળાની મદદથી ઢાંકણી વાળીશું. તમે જોઈ શકો છો, આવી રીતે ઢાંકણી વાળવાની. પછી રોટલાને પલટાવીને પાછળની સાઈડ ઢાંકણી વાળવાની. હવે રોટલા ઉપર થોડું પાણી લગાવીશું. હવે બંને હાથની મદદથી રોટલાને ટીપવાનો છે. સૌથી પહેલાં કિનારીની સાઈડ અને પછી બધી બાજુ રોટલાને ટીપવાનો છે. આપણો રોટલો તૈયાર છે. તો હવે આપણે તેને તાવડી ઉપર શેકવા માટે નાખીશું. રોટલાને તાવડી ઉપર શેકવા માટે હળવા હાથેથી મૂકવાનો. હળવા હાથે મૂકવાથી ભમરા પડતા નથી. રોટલાનો કલર થોડોક બદલાય એટલે તાવીતાની મદદથી આપણે રોટલાને ફેરવી લેશું. ધીમે ધીમે પહેલાં રોટલાને ઉખાડવાનો છે, પછી તેને પલટાવીને તેની ઉપર હાથનું વજન દઈને પાછો તાવડી પર બેસાડી દેવાનો. આ રોટલો એકદમ તિરાડ વગરનો તૈયાર થશે અને ખાવાની પણ મજા આવશે. હવે પાછળની સાઈડ પણ રોટલાને શેકાવા દેવાનો છે. તાવીતાની મદદથી ચેક કરી લેવાનું કે પાછળની સાઈડ રોટલો શેકાઈ ગયો છે કે નહીં. હજુ આપણી કિનારીની સાઈડ કાચી છે. કિનારીની સાઈડથી રોટલાને શેકવાનો છે. તો આ રીતે મૂકીશું. આ રીતે બધી જ કિનારીની સાઈડ મૂકતા જઈ રોટલાને શેકી લઈશું. હવે આપણો રોટલો પાછળની સાઈડથી પણ શેકાઈ ગયો છે. તો હવે તેને પલટાવી લેશું. મેં જે આ રીતથી તમને રોટલો શીખવેલો છે એ રીતથી તમે બનાવશો તો આ રીતે આપણો રોટલો હવે આપોઆપ ફૂલાઈ જશે. આપણો રોટલો ગોળ દડા જેવો ફૂલાઈ ગયો છે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ બાજરીનો રોટલો. ને આ રોટલા ઉપર ઘી લગાવીશું.
આપણો રોટલો એટલો સરસ તૈયાર થયો છે કે ઉપરનું પડ આસાનીથી નીકળી જાય છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામ રામ.